દસાડા તાલુકાના ઝીંઝુવાડા આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકરનો વિદાય સમારંભ યોજાયો. દસાડા તાલુકાના ઝીંઝુવાડા આંગણવાડી કેન્દ્ર નંબર 6ના કાર્યકર બહેન રમીલાબેને સાધુ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ ઝીંઝુવાડા રાજેશ્વરી માતાના મંદિરે યોજાયો, જેમાં પાટડી ઘટક 1ના સીડીપીઓ હંસાબેન પીઠવા, કાંતિભાઈ મકવાણા, ઝીંઝુવાડા ગ્રુપના મુખ્ય સેવિકા હીરીબેન કરમૂર, દસાડા ગ્રુપના મુખ્ય સેવિકા હેતલબેન દવે, આદરિયાણા ગ્રુપના મુખ્ય સેવિકા પૂજાબેન પ્રજાપતિ અને વણોદ ગ્રુપના મુખ્ય સેવિકા અસ્મિતાબેન પટેલ, ઝીંઝુવાડા ગ્રુપના તમામ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો હાજર હતા અને ઝીંઝુવાડા કન્યા શાળાના આચાર્ય ભરતભાઈ પુરોહિત અને શિક્ષક જનકસિંહ ઝાલાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને વિદાય લેનાર રમીલાબેને સાધુના સગા સંબંધીઓ પણ હાજર રહ્યા અને આ પ્રસંગે પ્રેસ રિપોર્ટર અહેમદ વડગામાનું શાલ ઉડાડીને સન્માન કરાવીને નિવૃત્ત થતા રમીલાબેને સાધુને સ્ટાફ તરફથી, સગા સંબંધીઓ તરફથી ભેટ સોગાદ અને મોમેન્ટો આપીને વિદાય આપવામાં આવ્યો અને વિદાય વેળાએ તમામ આંગણવાડી કાર્યકર બહેનોની આંખોમાં આંસુ જોવા મળ્યા અને વિદાય પછી તમામ બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.